કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો Pinu Sonu r કરીને ચેનલ છે અમારી, સર્ચ મારીને જોઈ લેજો. અમે જઈએ છીએ ગામડે.
કેરવાની અંદર આવી જજો પકોડી ખાવા.
લે.
બીજાની કે લારી હોય તો.
હા. હું એમાં નંદાસને તમારે જોઈ છે ને.
પેલો હસો.
એ માધા.
હા, વિડીયોમાં આવી જાય તું એ.
બોટલ આલી, બોટલ આલી ના પછી.
બોલો બોલો.
આપી ને 300 વાર.
પતાવતા હું વાત.
કેવી હો?
બોટલ આવે છે, બોલો. પતાવતા હું કઈ બોટલ આવે છે?
હા, પટાતે આવ.
હા, તો એવું કરવાનું.
શું પટાતે?
આયો કે બાબુ, એ બાબા, એ બોલ કરી દો, શું કરા તું?
વરસાદ આવવાની તૈયારીમાં હતી એટલે મારા સસરાને ઈંડા ભેગા કરી અને ઢાંકવાનું કરતા હતા, નહીં તો એમને બગડી જાય.
એંડા ભેગા કરવાનું વાદરા થયા ને.
અને આ ભાઈ જોવા લીલા લેર છે, જેવા નાસ્તા કૂદતા આવે જોઈ લો. એમના કાંઈ ટેન્શન નથી, વરસાદ આવે કશું આવે, જો મોજે દરિયા. હા, લીલા લહેર જુઓ. અને નકશુને બધા જો મોજ કરી રહ્યા ખેતરની.
શું કરે તું નકશું? નકશું કરી? વરસાદ આવવાનો, વરસાદ આવવાનો લે.
હા, આવી ગયું. જો કે.
વરસાદ આવવાની તૈયારીમાં એંડા બેંડા ઢોકી દો ફટાફટ. વરસાદ આવવાની તૈયારી હોય એટલે લાકડા બાકડા ભેગા કરી લઈએ પહેલાં. અને જો આ બધી તૈયારી થઈ રહી છે વરસાદ આવવાની. જો અમે લાવ્યા છે ચટણી અને દાબેલી.
તો આપણે લાવ્યા હતા ખેરવાથી દાબેલી, તો કોઈને ખાતા નતા, જોર આવતું હતું, તો મેં બતાવીને મૂકી દીધી કે વરસાદ આવે એટલે બધા ઈંડા ભેગા કર્યામાં પડ્યા હતા.
તો જુઓ આપણે દાબેલી.
એટલે જોઈ શકો છો તમે, દાબેલી પડી જ રહી હતી, હમણાં મોડા ખાશે બધા.
ચાલો બધા જમવા માટે. Pinu હું આવ્યું?
Pinu પણ જોઈ રહી છે વાતાવરણ, બીક લાગે છે કે શું કરે બિચારી સાસરામાં.
વાતી આવી, હજુ વરસાદ આવ્યો નહીં, વાતી આવી જઈ તાર. ભગુડા જ્યાં તાણ આવી હતી.
અને આ છે અમારી વરિયાળી જે વાટી લીધી છે, અત્યારે નથી, એ કોથળા ભરી અને અંદર મૂકી દીધી છે, નહીં તો એ પણ પલળી જાય. વાતાવરણ બહુ ખરાબ થઈ ગયું છે અને આ જો ઉપર છાપરું ઢાંક્યામાં પડ્યા છે, નહીં તો બધું ઉડી.
જો વરસાદ આવે બાર વધી ચડીએ બરાબરની.
પેલા ડુંગળી કીચી નાખશું થોડી મસ્ત.
આપણે રહી થાય. નાખો ને તમે જ્યાં હા પપ્પા મૂકવા. ડુંગળી નાખી દેવાની અંદર. વાયરો બહુ ચડી ગયો બારે, અતિશય વાયરો છે. તો આપણે ડુંગળી થોડી વાર ચડવા દઈશું. એટલે આ તો આપણે ટોમેટાની ગ્રેવી બનાવી દઈએ ફટફટ આમ આમ કરી પેલા.
લે લે મિલ દો. જા અંદર. આ કરો. ના મબે જો લે.
કુવાના પાસો લે બીવાય નાખશું. આ હળદર નાખી દેવાની અંદર અને આ મરચું આટલું નાખશું આપણે. અરે અરે ચંપર હતું હરેશભાઈ ના. હવ વરસાદ આવ્યો બેટા, વરસાદ. છોકરાને રક્ષા કરજો. અલે હા ખાના.
વરસાદમાં નહીં બતાવી શકું કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલા માટે. અને જો અમારે નિયતિના ફોટા, તો પાર્ટ 2 એટલે કે ભાગ બીજો આવશે, તો મિત્રો સપોર્ટ કરજો, એમાં પણ આ જ વિડીયો છે. Bye bye.